શીર્ષક: શ્રાપિત હાઈવે અને રાતનો ચોકીદાર. દ્રશ્ય: અંધારી રાત, ગાઢ ધુમ્મસવાળો હાઈવે. સ્ક્રીન પર માત્ર એક બસની લાઇટ દેખાય છે. નરેટર ભારે અને ગંભીર અવાજમાં: રાતનો અંધકાર જ્યારે શહેરને ગળી જાય છે, ત્યારે શરૂ થાય છે એક એવી સફર જેની કોઈ મંઝિલ નથી હોતી. આવી જ એક રાતે હાઈવે નંબર ઓગણસિત્તેર પર એક બસ આવીને ઊભી રહી. તેમાંથી ઉતર્યો રોહન. મજબૂરી અને જવાબદારીના બોજ નીચે દબાયેલો રોહન, જે જાણતો નહોતો કે આજની રાત તેના જીવનની સૌથી લાંબી રાત બની રહેવાની છે.
રોહન બસમાંથી ઉતરે છે. સામે એક સુમસામ પેટ્રોલ પંપ છે. તે ધ્રુજતા હાથે ફોન જોડે છે. હલો, હા સમીર, હું પહોંચી ગયો છું. હા યાર, મમ્મીની દવા અને ઘરનું ભાડું, આ નાઇટ શિફ્ટ કરવી જ પડશે.
નરેટર સામે છેડે સમીરનો અવાજ ચિંતાતુર હતો. તેને આ જગ્યા વિશે અજુગતી વાતો સાંભળી હતી, પણ રોહન પાસે બીજો કોઈ રસ્તો નહોતો. ફોન મૂકીને તે પેટ્રોલ પંપની ઓફિસ તરફ આગળ વધ્યો. ત્યાં એક ચિઠ્ઠી અને ચાવી તેનું સ્વાગત કરવા તૈયાર હતા. રોહન ઓફિસનો દરવાજો ખોલે છે. ટેબલ પર એક જૂની ડાયરી પડેલી છે. ઓફિસની હવામાં એક વિચિત્ર ગંધ હતી, જૂના કાગળ અને ભીની માટીની. રોહને ડ્રોઅર ખોલ્યું અને શેઠે કહેલી પેલી લાલ ડાયરી બહાર કાઢી. તેમાં નોકરીના નિયમો લખેલા હતા. પણ આ નિયમો સામાન્ય નહોતા, તે ચેતવણીઓ હતી.
રોહન મનમાં વાંચતા: નિયમ એક, ગ્રાહક ક્યાં જાય છે તે ક્યારેય પૂછવું નહીં. નિયમ બે, જો કોઈ ગાડીની હેડલાઇટ બંધ હોય તો ચાલુ કરવાનું કહેવું નહીં. નિયમ ત્રણ, જો કોઈ ગ્રાહક બરફ જેવા ઠંડા રૂપિયા આપે તો તેને જૂના કાટ ખાઈ ગયેલા લોખંડના બોક્સમાં જ મૂકવા. નિયમ ચાર, રાત્રે ત્રણ વાગ્યા પછી ગમે તે થાય, બારી કે દરવાજા ખોલવા નહીં કે બહાર જોવું નહીં.
રોહનના કપાળ પર પરસેવો વળવા લાગ્યો. આખરે કેવા પ્રકારની નોકરી છે આ? હજુ તો તે વિચારતો જ હતો ત્યાં જ બહાર અચાનક લાઇટો ઝબકવા લાગી. રાતનો SANNATO ચીરતી એક જૂની black Ambassador car petrol pump પર આવીને ઊભી રહી. હેડલાઇટ બંધ હતી. રોહન બહાર જાય છે. વાતાવરણ એકદમ ઠંડુ થઈ ગયું છે. રોહનના પગ ભારે થઈ ગયા હતા. નિયમ યાદ હતો, લાઇટ ચાલુ કરવાનું કહેવું નહીં. તેણે જોયું તો કારની અંદર પણ અંધારું હતું. કાચ નીચે ઉતર્યો અને એક હાથ બહાર આવ્યો. એક એવો હાથ જેના પર ચામડી નહોતી, માત્ર હાડકાં હતા. અજાણ્યો અવાજ, પાંચસોનું ડીઝલ. રોહને ધ્રુજતા હાથે નોઝલ ઉપાડી અને તેલ ભર્યું. તેના હાડપિંજર જેવા હાથે રોહનને નોટો આપી.
રોહનને સ્પર્શ થયો. તે નોટો બરફના ટુકડા જેવી ઠંડી હતી. ભયના માર્યા રોહન ઓફિસમાં દોડી ગયો અને પેલા જૂના ડબ્બામાં પૈસા નાખી દીધા. તેણે જોયું તો ઘડિયાળમાં ત્રણ વાગવાની તૈયારી હતી. ઘડિયાળમાં ત્રણ વાગે છે. અચાનક બહારથી હોર્ન અને લોકોના ટોળાનો અવાજ આવવા લાગે છે. ત્રણ વાગ્યાનો ટકોરો પડતાં જ વાતાવરણ બદલાઈ ગયું. બહાર જાણે કોઈ મેળો જામ્યો હોય તેમ અનેક લોકોના અવાજો આવવા લાગ્યા. રોહનનું કુતૂહલ ભય પર હાવી થઈ ગયું. શેઠની ચેતવણી હોવા છતાં માનવ સહજ જિજ્ઞાસાથી પ્રેરાઈને તે બારી પાસે ગયો. તેણે પડદો સહેજ હટાવ્યો અને જે જોયું તે જોઈને તેનું લોહી થીજી ગયું. રોહન બારીમાંથી જુએ છે. બહાર અનેક કાળા પડછાયાઓ ફરી રહ્યા છે, જેમની આંખો લાલ અંગારા જેવી છે. બહાર ઊભેલા તે લોકો માણસો નહોતા, તે તો માત્ર આત્માઓ હતા જે પોતાની અધૂરી યાત્રા પૂરી કરવા ભટકી રહ્યા હતા. અચાનક એક પડછાયાની નજર રોહન પર પડી. તે સીધો રોહન તરફ ધસ્યો. દરવાજા પર જોર જોરથી ધડાકા થવા લાગ્યા.
હે ભગવાન, બચાવો!
દરવાજો તૂટવાની તૈયારીમાં હતો. રોહન ખૂણામાં સંકોચાઈને બેસી ગયો. બહારથી એક જ અવાજ આવી રહ્યો હતો, મારો રસ્તો ક્યાં છે? મારે ઘરે જવું છે. રોહન આંખો બંધ કરી જે મંત્ર આવડતો હતો તે બોલવા લાગ્યો અને બેભાન થઈ ગયો. સવાર પડે છે. સૂરજનો તડકો ઓફિસમાં આવે છે. શેઠ પેટ્રોલ પંપના માલિક રોહનને ઉઠાડે છે. શેઠ: ઉઠ ભાઈ રોહન, સવાર પડી ગઈ.
રોહન ગભરાયેલો, શેઠ, અહીં ભૂત, રાત્રે પેલી લાશો.
નરેટર: શેઠના ચહેરા પર એક રહસ્યમય સ્મિત હતું. તેમણે રોહનને શાંત પાડ્યો અને સત્ય સમજાવ્યું. શેઠ: આ હાઈવે પર વર્ષો પહેલાં એક મોટો અકસ્માત થયો હતો. આ એ જ મુસાફરો છે જેમને ખબર જ નથી કે તેમનું મૃત્યુ થઈ ગયું છે. તે રોજ રાત્રે અહીં આવે છે પોતાની સફર આગળ વધારવા. આપણે માત્ર તેમને ખલેલ પહોંચાડ્યા વગર રસ્તો આપવાનો છે. તે ડાયરીના નિયમો તારી સુરક્ષા માટે હતા. રોહને ડરતા ડરતા નોકરી છોડવાનો નિર્ણય કર્યો, પણ જ્યારે તે જવા નીકળ્યો ત્યારે તેનું ધ્યાન પેલા લોખંડના બોક્સ પર ગયું. તેમાં હવે રૂપિયા નહોતા, પણ રાખ ભરેલી હતી. રોહન બસમાં બેઠો, પણ તેના કાનમાં હજુ પેલો અવાજ ગુંજી રહ્યો હતો, સફર હજુ બાકી છે. અને આમ રોહન તો બચી ગયો, પણ એ હાઈવે આજે પણ કોઈ નવા ચોકીદારની રાહ જોઈ રહ્યો છે. શું તમે ત્યાં નોકરી કરશો?